જુઓ ભાઈ, આ શું હું અને મારી લાડી બતાવું.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
આ જુઓ,
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
આ દેખાય છે? આ જો, આ ડુંગળી પડી છે, બટાકા પડ્યા છે, લસણ પડી છે અને પાછું માઇક મેલ્યું છે.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
બટાકા વીસ રૂપિયા કિલો, ડુંગળી વીસ રૂપિયા કિલો, લસણ સાઠનું પાંચસો સોનું કિલો.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
જો ભાઈ, આપણો આ પહેલાં પહેલો વીડિયો છે,
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
એટલે થોડો ઘણો ગમે તો આગુ પાછું કોઈક કરજો.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ
હા, આખે બંધ ના કરી દેતા, બીજું કોઈ નહીં,
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
નકર પ્રોગ્રામ ચાલુ થતા ધબડકો થઈ જાય યાર. હોવ હો, વિસનગરમાં શું જો
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
દેખાય છે, તાલુકા સેવા સદન.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
હમ આપણે શાકભાજીનું નવું નવું ચાલુ કર્યું છે.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
ચેનલનું નામ મોજીલો શાકભાજી વાળો. હોવ, એટલે તમે હે ને વીડિયો જોજો, મજા આવશે બહુ.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, પાંચસો હોનું.
કોમેડી વીડિયો બનાવવાનો આપણે. હેડો, આજ તો એક નેનો જ વીડિયો બનાવું છું, ખાલી એક ઇન્ટ્રોડક્શન.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
જો લાડી જેવી હાથ પર લગી ચકરી દેખાય છે, દેખાય તમને?
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
જો આવડી લાડી હે. અરે એવડી તો ના હોય તો મોટી હવે દેખાય એવડી.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
હારેડો, મેકું છું. અલ્યા, ફોન નહીં ચાલુ, આ વીડિયો કટ કરું છું એટલે બરોબર.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના પાંચ કિલો, લસણ સાઠનું પાંચસો હોનું.
એટલે તમે લાઈક અને ફોલો કો તો એ પેલું સબસ્ક્રાઈબ કહેવાય ને, એ કરી દેજો હો.
ડુંગળી હોની પાંચ કિલો, બટાકા હોના.
આ રેડો.